Jay mataji મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દશામાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિરોચન નગરની મોટરના મેલડીની ઇતિહાસની વાત કરીશું. આ વિરોચન નગર સાણંદ વિરમગામ હાઈવે ઉપર આવેલું છે. વિરોચન નગર વિરમગામથી ચાર કિલોમીટરના અંતરમાં આવેલું છે. તો મિત્રો, હાલનું આ વિરોચન નગર રજવાડાના સમયમાં વડોદરા તરીકે ઓળખાતું હતું. આ ગામમાં દેવી પૂજકોનો એક નેહડો હતો. તેઓ માં મેલડીના પરમ ઉપાસક હતા. તેઓ માં મેલડીની પૂજા કરતા હતા અને આ માતા લોરના અજીરાની માતા તરીકે ઓળખાતી હતી. પહેલાના સમયમાં આ માતા જીવણ અને અર્જના નામથી ઓળખાતી હતી. એ જ આ લોરના અજીરાની મેલડી હતી. તો મિત્રો, એક દિવસ બાજુના દિલો ગામના મોટન રબારીની ગાયો ખોવાઈ જાય છે. તો રબારીઓ ભેગા મળીને આજુના બાજુના ગામમાં બધે તપાસ કરે છે, પણ ગાયો ક્યાંય મળતી નથી. એટલે કોઈક સજ્જન ભાઈને આવીને રબારીઓને કહ્યું કે બાજુના વડોદરા ગામમાં દેવી પૂજકોમાં ગોખલામાં બેઠેલી લોરના અજીરાની મેલડી પૂજાય છે અને સાંભળ્યું છે કે તેના પરચા આજરા અજુર છે. તો તમે એ માં મેલડીની માનતા રાખો, એ માં મેલડી તમારી માનતા જરૂર પૂરી કરશે. આ વાત સાંભળી મોટરના રબારીઓ વડોદરા ગામમાં આવી લોરના હજીરાની મેલડીમાં પાસે દર્શન કરવા આવે છે અને મા મેલડીની માનતા રાખે છે અને મા મેલડીની અરજ કરે છે, હે મા મેલડી, અમારી ગાયો સાંજે એમ કેમ પાછી આવી જાય તો અમે આ માનતા પૂરી કરીશું. ત્યાં આ મેલડીમાં બોલ્યા, ખમ્મા ખમ્મા મોટાના રબારીઓ, હું મેલડી છું કે હવે તમે ઘરે જતા રહો, તમારી ખોવાયેલી ગાયો હું પાછી લઈને આવીશ. અને જો ગાયો એમ કેમ પાછી આવી જાય તો જાણજો કે આ વડોદરાની મેલડી લાવી હતી. અને પછી બધા મોટન રબારીઓ ક્યાં શોધખોળ કરવા જતા નથી અને ઘરે જાય છે. અને બધા રબારીઓનો વિશ્વાસ બેસી જાય છે કે હવે મા મેલડી આપણી ગાયો પાછી લાવશે એમ વિચારી ઘરે આવી ગયા છે. ત્યાં તો સાંજ પડતા બધી જ ગાયો એમ કેમ પાછી આવી જાય છે. કે પછી કહેવાય છે કે મા માતાજીને બેસણા કરવા છે અને કંઈક પરચા પૂરવા છે, એટલે મા માતાજીએ એવી એવી લીલા કરી કે બાધા કરવાનું ભૂલી જાય છે અને તેમને સમય જ મળતો નથી. પછી મા મેલડી મા માળી મોટર રબારીઓના એક દિવસ સપનામાં આવી અને કહ્યું કે હે રબારીઓ, મારે હવે તમારા કુળમાં પૂજાવવું છે, એટલે કાલે સવારે તમે મારા સવારે બેસણા કરજો. આમ મોટન રબારીએ મા મેલડીને સવારે તેમના ઘરમાં બેસાડ્યા અને રોજ ધૂપ દીપ કરી મા મેલડીની ભક્તિ કરવા લાગ્યા. અને આમ ગાયો ખોવાઈ જવી અને માની માનતા માનવી અને મોટન રબારીના ઘરે માના અમર બેસણા કરવા, આ બધું જ મા મેલડીની લીલા હતી અને મોટણ કુળના નસીબમાં હતું એટલે આ બધું શક્ય બન્યું હતું.
અને પછી કહેવાય છે કે મોટણ રબારીઓ કોઈ કારણોસર દિલો ગામથી ઉચાળા ભરીને વિરોચન ગામમાં આવ્યા અને તેમની સાથે મા મેલડી પણ લાવીને ત્યાં વિરોચન નગરમાં નાનો એક મઢ બનાવ્યો અને ધીરે ધીરે મા મેલડીનો મહિમા આજુબાજુના ગામમાં વધવા લાગ્યો અને વાલા મોટણના કોઠે મા મેલડી ધૂણવા લાગ્યા. પછી મા મેલડીના નામના ડાકલા રોજ વાગવા લાગ્યા અને વાલા મોટણ મા મેલડીના પડદે વાતો કરવા લાગ્યા. અને પછી આ મોટણની મેલડીએ અનેક પરચાઓ પૂર્યા, અનેક વાજિયાઓને દીકરા આપ્યા અને અનેક ભક્તોની દુઃખ પણ દૂર કર્યા. પછી વાલા મોટણના દીકરા બીજુલભા અને તેમના દીકરા તળજા બાપા મા મેલડી સાથે વેણો વાતો કરતા હતા અને મા મેલડીની શિવા પૂજા કરવા લાગ્યા. અને તેમના પછી અત્યારે કનુભાઈ તળજાભાઈ રબારી હાલ મા મેલડીમાના ભુવા છે. તો મિત્રો, આ હતી મોટણની મેલડીમાનો ઇતિહાસ. મિત્રો, આ વિરોચન નગરમાં તમે પણ એક વખત દર્શન કરવા જરૂર પધારજો. Jay mataji.